ઉત્પત્તિ પ્રકરણ. મનની પરમાત્મા રૂપતા, બ્રહ્મની વિવિધ શક્તિ, બધાયની બ્રહ્મરૂપતા, મનના સંકલ્પથી સૃષ્ટિ વિસ્તાર, વાસના અને મનના નાશથી જ શ્રેય પ્રાપ્તિનું પ્રતિપાદન. શ્રી વશિષ્ઠજી કહે, હે શ્રીરામ, જેમ જળની વિવિધતાનું જ્ઞાન ધરાવનાર પુરુષોની દ્રષ્ટિમાં તરંગ સમુદ્રથી ભિન્ન નથી, તે જ પ્રમાણે આ લોકમાં જેમને પરમાત્મા તત્વનું જ્ઞાન થઈ ગયું તેમની દ્રષ્ટિમાં તેમનું મન પણ પરબ્રહ્મ પરમાત્મા છે, તેમનાથી ભિન્ન નથી. એ રઘુનંદન, અજ્ઞાની પુરુષોનું મન સંસારરૂપી ભ્રમનું કારણ છે, જન્મ મરણના ચક્કરમાં પડવાનું કારણ છે. જેમ જે લોકોની જળ સામાન્ય પર દ્રષ્ટિ નથી તેમને સમુદ્રના જળ અને તરંગમાં ભેદ દેખાય. અજ્ઞાનીઓને જ્ઞાન આપવા માટે વાચ્ય વાચક સંબંધ જનિત ભેદની કલ્પના કરવામાં આવે. પરબ્રહ્મ પરમાત્મા સર્વશક્તિમાં નિત્ય, પરિપૂર્ણ અને અવિનાશી છે. તે સર્વવ્યાપી પરમાત્મામાં જે ન હોય તેવી કોઈ વસ્તુનું અસ્તિત્વ નથી. ભગવાન તમામ શક્તિઓથી પરિપૂર્ણ છે. તેમને જ્યારે જે શક્તિ રૂચે ત્યારે તે અનંત શક્તિને તે સર્વવ્યાપી પરમાત્મામાં પ્રકાશિત કરે, ઉપયોગમાં લાવે. એ શ્રીરામ, પ્રાણીઓના શરીરોમાં બ્રહ્મની ચેતન શક્તિ હોય તે જ પ્રમાણે પ્રવાહ વગેરે વાયુઓમાં બ્રહ્મની સ્પંદન શક્તિ, ઘાસ વગેરેમાં જડ શક્તિ, જળમાં દ્રવ શક્તિ, અગ્નિમાં તેજ શક્તિ, આકાશમાં શૂન્ય શક્તિ અને જગતની સ્થિતિમાં તેમની સત્તા શક્તિ વિદ્યમાન છે. બ્રહ્મની સંપૂર્ણ શક્તિ દસે દિશાઓમાં વ્યાપ દેખાય. વિનાશ કાળમાં નાશ શક્તિ, શોકયુક્ત પ્રાણીઓમાં શોક શક્તિ, પ્રસન્ન જીવોમાં આનંદ શક્તિ, યોદ્ધાઓમાં પરાક્રમ શક્તિ, સૃષ્ટિ કાળમાં સર્જન શક્તિ અને પ્રલય કાળમાં તેમની સર્વ શક્તિમત્તા પ્રગટ થાય. જેમ વૃક્ષના બીજમાં ફળ, ફૂલ, વેલ, પાંદડા, શાખા પ્રશાખા, મૂળ સહિત વૃક્ષ અવ્યક્ત રૂપે વિદ્યમાન હોય, તે જ પ્રમાણે બ્રહ્મા આ બધું જગત સ્થિત છે. એ રઘુનંદન, હવે આ જગતને અને અહમ તત્વ એટલે કે જીવને તમે બ્રહ્મરૂપ જુઓ. તે પરબ્રહ્મ પરમાત્મા સર્વવ્યાપી છે. તેનું અનંત સ્વરૂપ નિત્ય પ્રકાશમાન છે. તે જ બ્રહ્મ જ્યારે સહેજ મનન શક્તિને ધારણ કરે ત્યારે મન કહેવાય. જેમ આકાશમાં ભ્રમવશ મોર પંખની પ્રતીતિ થાય, જેમ જળમાં આવર્ત ભમર બુદ્ધિ પ્રતીત થાય, તે જ પ્રમાણે મનમાં બ્રહ્મની પ્રતીતિ થાય. એ શત્રુસૂદન શ્રીરામ, મનનું આ જે મનનાત્મક રૂપ પ્રગટ થયું તે બ્રહ્મની શક્તિ છે, તેથી તે બ્રહ્મ છે. ઈદમ આ, તત એટલે કે તે, અહમ એટલે કે હું, આ બધાય ભેદ પ્રતીતિ માત્ર છે, વાસ્તવમાં નથી. જેમ સ્થિર અને નિર્મળ જળ રાશિમાં આપમેળે સ્પંદન થાય, તે જ પ્રમાણે પરમાત્મામાં જીવ પૂર્વ કર્મ વાસના અનુસાર પ્રગટ થાય છે. આ સંસારનું કારણ. એ રામ, જેમ સમુદ્રનું જળ લહેર મોજા તરંગોના રૂપમાં બધી બાજુ સ્થિત છે, તે જ પ્રમાણે જ્ઞાનીની દ્રષ્ટિમાં સમગ્ર પ્રપંચ બ્રહ્મ સ્વરૂપ છે. જેમ વિવિધ તરંગોથી ઉછળતા મહાસાગરમાં જળ સિવાય બીજું કાંઈ નથી, તે જ પ્રમાણે પરમાત્મામાં નામ રૂપ ક્રિયાત્મક સંસારની બ્રહ્મ સિવાય સત્તા નથી. જે કાંઈ જગતની ઉત્પત્તિ સ્થિતિ લય થાય તે બધું બ્રહ્મ દ્વારા બ્રહ્મમાં થતું હોય, કારણ કે કરણ, કર્મ, કર્તા, જન્મ, મૃત્યુ અને સ્થિતિ આ બધું બ્રહ્મ છે. તેના સિવાય બીજી કોઈ કલ્પના નથી. આ સંપૂર્ણ જગત પરમાત્મા છે. જેમ સોનું ઘરેણાના રૂપમાં પ્રગટ થાય તે જ પ્રમાણે પરમાત્માના પરમાત્મા મન રૂપે પ્રગટ થયો, તેથી મન પણ પરમાત્મા જ છે. એ રાઘવ, બંધન અને મોક્ષ વગેરે જ્ઞાનીને મોહિત કરતા નથી. મોહ જનિત બંધન મોક્ષ વગેરે તો અજ્ઞાનીને થાય. એ નિષ્પાપ શ્રીરામ, ભ્રમથી પરિપૂર્ણ આ સંસારની રચના પ્રતીતિ માત્ર છે, જે બંધન મોક્ષ વગેરે કલ્પનાઓ રૂપે વિસ્તૃત છે. વાસ્તવમાં અહીં સંકલ્પ સિવાય બીજી કોઈ વસ્તુ છે નહીં. જે કાંઈ ભ્રાંતિ રૂપે પ્રતીત થાય તે સંકલ્પના કારણે પ્રતીતિનો વિષય બને. આ ખરેખર કાંઈ નથી અથવા કંઈક છે, અર્થાત પરમાત્માનો સંકલ્પ માત્ર છે. સ્વર્ગ, પૃથ્વી, વાયુ, આકાશ, પર્વત, નદીઓ, દિશાઓ આ બધાય પોતાના સ્વપ્ન જેવા મનના સંકલ્પથી વિકસિત થયા. જેમ માત્ર જળમય ચંચળ સમુદ્ર પોતાના સ્વરૂપ જળમાં સ્ફુરિત થાય, તે જ પ્રમાણે પરમાત્મામાં એકમાત્ર સંકલ્પ બધી બાજુ સ્ફુરિત થઈ રહ્યો. પેલા પરમાત્મામાં એકમાત્ર સંકલ્પ પ્રગટ થયો, તે જ લોકોના વિવિધ કર્મોથી વિસ્તારને પ્રાપ્ત થયો. વસ્તુત ભેદ રહિત પરમાત્મામાં અહંકાર નથી. જેમ સૂર્યના પ્રચંડ તાપમાં ભ્રમવશ મૃગ તૃષ્ણાની નદી દેખાય, તે જ પ્રમાણે અજ્ઞાનના કારણે જ પરમાત્મામાં અહંકાર દેખાય.
મનરૂપી ચિંતામણી દ્વારા કલ્પિત જે કાર્ય સમૂહની સૃષ્ટિ છે તે સંસાર રૂપે દેખાય. જેમ જળ પોતાના સ્વરૂપનો આશ્રય લઈ પોતે તરંગ વગેરે રૂપે દેખાય, તે જ પ્રમાણે આત્માનો આશ્રય લઈ મન સ્વયં સંસાર રૂપે પ્રતીત થાય. અદિતિ પરમાત્મામાં અજ્ઞાનના કારણે ભેદ અભેદની ભ્રાંતિ થઈ, આ ભ્રમ નિવૃત્ત થઈ જતા આ બધું બ્રહ્મ તત્વ રૂપે શેષ રહી જાય. ત્યારે ત્યાં કોણ બંધનમાં કોણ મુક્ત છે? જ્યાં સુધી બ્રહ્મનો સાક્ષાત્કાર થતો નથી ત્યાં સુધી દેહના દુઃખનો અનુભવ થતા આ જીવ પણ દુઃખી દેખાય. અચ્છેદ્ય હોવા છતાં શરીરના કોઈ અંગના કપાઈ જવાથી સમસમી જાય. જ્યારે પરમાત્માનો સાક્ષાત્કાર થઈ જાય ત્યારે આવું થતું નથી. કેમ કે પરમાત્મામાં ભેદ અભેદ વિકાર પીડા કશું નથી. આ શરીર પડી જાય કે ઊભું થઈ જાય અથવા આકાશની અંદર ચાલ્યું જાય, તેનાથી વિલક્ષણ રૂપવાળા આત્માને શું નુકસાન? એ શ્રીરામ, મન જ સંપૂર્ણ જગતનું શરીર છે. મનની કારણભૂત આદિ શક્તિરૂપી ચિન્મય પરમાત્માનો કદી નાશ થતો નથી. આ વાસના આ વાસના પ્રિય વસ્તુમાં રાગ, અપ્રિય વસ્તુમાં દેશના કારણે બંધનમાં નાખનારી મનની શક્તિ છે. એના દ્વારા જ વ્યર્થ ભ્રમથી સ્વપ્નની જેમ આ જગતની કલ્પના થઈ છે. આ વાસના અવિદ્યા છે. જ્ઞાન વિના તે નષ્ટ થવી કઠણ. આ માત્ર દુઃખ આપવા માટે વધે. તે સ્વરૂપનું જ્ઞાન ન હોવાથી આ મિથ્યા પ્રપંચનો વિસ્તાર કરે. આ માનસ શક્તિ વાસના એ જ આ વિશાળ જગતને દીર્ઘકાળ સુધી રહેનારા સ્વપ્નની જેમ રચ્યું. આ છે તો અસત, પરંતુ સત જેવું લાગે. આ નિસાર આરંકારમાં રમણી લાગે. મનનો નાશ જ મહાન અભ્યુદય, પરમ પુરુષાર્થની પ્રાપ્તિ છે. તે સમસ્ત દુઃખોના સમૂળ નાશનો ઉપાય છે. નિરંતર સુખ દુઃખરૂપી વૃક્ષોથી ભરપૂર, ક્રૂર કારરૂપી ઝેરીલા સર્પના નિવાસસ્થાન આ સમસ્ત સંસારરૂપી વનમાં આ વિવેકીન મન જ મોટી મોટી વિપત્તિઓનું એકમાત્ર કારણ છે. મહર્ષિ વશિષ્ઠએ આટલો ઉપદેશ આપ્યા પછી દિવસ પૂરો થઈ ગયો. સૂર્યદેવ અસ્તાચલ ઉપર ચાલ્યા ગયા. તે રાજસભામાં બેઠેલા ઋષિમુનિ અન્ય સભાસદો સાયકાળના નિત્ય કર્મ કરવા માટે સ્નાન કરવાના ઉદ્દેશ્યથી તે મહામુનિને નમસ્કાર કરી ચાલ્યા ગયા. રાત વીતી જતા સૂર્યના કિરણોની સાથે તે બધાય સભાસદો ફરી પાછા આવી ગયા. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ. ઓમ શ્રી યોગ વશિષ્ઠાય નમઃ.